ધોરાજીમાં જામકંડોરણા તાલુકાના અનેક ગામોમાં 2 ઇંચથી વધુ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. જામકંડોરણા તાલુકાના સાતોદડ, દડવી, રાજપરા, દૂધવીદર સહિતના ગામોમાં વાવણી બાદ વરસાદનો બીજો રાઉન્ડ આવતા જ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. જે કાચું સોનું વરસ્યું હોય તેવું વાતાવરણ સર્જાયો હતો. જામકંડોરણા તાલુકાના અમુક ગામોમાં મેઘરાજાનો જોરદાર બીજો રાઉન્ડ આવી જતા ખેડૂતોમાં આનંદ પ્રસર્યો હતો. તો જામકંડોરણા શહેરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા જામકંડોરણા તાલુકાના ગામડાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો મહત્વનું કહી શકાય કે ધોરાજીના જામકંડોરણા તાલુકાના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. જ્યાં ગામોમાં વાવણી બાદ વરસાદનો આ બીજો રાઉન્ડ આવતા ખેડૂતો માટે કાચું સોનું વરસ્યું હોય તેવું વાતાવરણ સર્જાયો હતો. જામકંડોરણા તાલુકાના અમુક ગામોમાં મેઘરાજાનો જોરદાર બીજો રાઉન્ડ આવી જતા જ ખેડૂતોમાં આનંદ પ્રસર્યો હતો. જામકંડોરણા શહેરમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા જામકંડોરણા તાલુકાના ગામડાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.